સુરતની નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ દસના બોર્ડના પરિણામમાં ઝળહળતી સફળતા હાંસલ કરી છે. ઇન્ટરનેશનલ સ્કૂલના ચોવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડમાં સ્થાન મેળવ્યું છે. ધોરણ દસનું બોર્ડ પરીક્ષા માર્ચ બે હજાર પચીસનું રિઝલ્ટ જાહેર થયું છે, ત્યારે સુરતમાં એ વન વિદ્યાર્થીઓની સંખ્યા આખા ગુજરાતમાં વધારે છે. ત્યારે સુરતની નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલના વિદ્યાર્થીઓએ ધોરણ દસના બોર્ડ પરિણામમાં ઝળહળતા હાંસલ કરી છે. ઇન્ટરનેશનલ સ્કૂલના ચોવીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ પ્રાપ્ત મેળવ્યો છે, જ્યારે એકત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડમાં સ્થાન મેળવ્યું છે. ખોલવાડ વિસ્તારમાં આવેલી નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલમાં વિદ્યાર્થીઓના પરિણામ સારા આવતા શાળા સંચાલકો અને વાલી વિદ્યાર્થીઓએ સેલિબ્રેશન કર્યું હતું અને શાળા પરિવારે તમામ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવ્યા હતા.
અ, દર્શન કુમાર ઠાકર, અ, આચાર્ય, નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલ. આજે અમારા બાળકો અને શાળા પરિવારમાં ખૂબ ઉત્સાહ છે, કારણ કે આજે ખૂબ સુંદર પરિણામ શાળાનું આવ્યું છે. આજે મારી શાળામાં ચોવીસ બાળકો એ વન પ્રાપ્ત કરે છે અને એકત્રીસ બાળકોએ એ ટુ પ્રાપ્ત કર્યા છે. આ બધા જ બાળકો ખૂબ મહેનત કરી છે. અ, શાળા મેનેજમેન્ટ પણ એમના માટે ખૂબ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડે છે અને બાળકોને વિશેષ રીતે અ, ઉજાગરા ન કરવા પડે અને સ્માર્ટ વર્ક કરી અને બાળકો ખૂબ સુંદર પરિણામ કેમ લાવી શકે એનું સતત મોટિવેશન મેનેજમેન્ટ તરફથી પણ પ્રાપ્ત થતું રહેલું છે. શિક્ષકોએ પણ ખૂબ સારી મહેનત કરી છે અને વિદ્યાર્થી અને ખાસ કરીને એમના માતા પિતા ખૂબ સપોર્ટિવ રહ્યા છે, ત્યારે આ મુકામે પહોંચી શક્યા છે. હું આજે બધા જ વિદ્યાર્થીઓને અને એમના માતા પિતાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એમને ભવિષ્યની અ, શુભકામનાઓ આપું છું અને ઉત્તરોત્તર એમના જીવનમાં પ્રગતિ થાય તેવા શાળા પરિવાર તરફથી એમને આશીર્વાદ પણ પાઠવીએ છીએ.
મારું નામ કથિરિયા ભારવી છે. હું નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલથી છું. મારા પીઆર છે નાઇન્ટી ફાઇવ અને મારું પર્સન્ટેજ છે એટી નાઇન.
કઈ પ્રકારની મહેનત કરી હતી અને કોને શ્રેય આપવા માંગો?
અને હું પહેલાં શ્રેય મારા શિક્ષકોને આપવા માગું છું અને એના કારણે મને જરા પણ પ્રોબ્લેમ નથી આવી. અને પછી મારા પેરેન્ટ્સ, એણે પણ બહુ સપોર્ટ કર્યો છે. અને અમારા અહીંયા સ્કૂલમાં રેપિડ રિવિઝનના લીધે અમારે બહુ સારું રહ્યું છે અને અમને બહુ સારું ફ્રેન્ડલી બધું નેચર હતું અહીંયા.
લખાણી તીર્થા.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો અને આજે કઈ પ્રકારનું રિઝલ્ટ આવ્યું?
નવનિધિ ઇન્ટરનેશનલ સ્કૂલ. પીઆર છન્નું પોઈન્ટ છ છોતેર છે અને પર્સન્ટેજ એકાણું છે.
કઈ પ્રકારની મહેનત કરી હતી અને શિક્ષકોનો કેટલો સપોર્ટ રહ્યો?
એટલે શિક્ષકોનો તો સપોર્ટ વધારે જ હતો, એના સપોર્ટથી જ હું અહીંયા છું. અને દરરોજનું દરરોજ વાંચવાનું, રાઉન્ડ ટેસ્ટ હોય ત્યારે વાંચી લેવાનું. સાતથી બેનો ટાઈમ હતો સ્કૂલનો, પછી ઘરે જઈને અઢી વાગે ઘરે પહોંચું, ઘરે જઈને પછી જે હોમવર્ક હોય એ હોમવર્ક કરવાનો અને પછી પાંચથી સાત ટ્યુશનનો ટાઈમ હતો, ત્યાંથી આવું એટલે પછી જમીને પાછું વાંચવા બેસી જવાનું.